લોકસભાની ચૂંટણી જાહેર થાય તેના બસ કલાકો કે પછી દિવસો જ બાકી છે, એટલે ચૂંટણીની મોસમ આવી છે. દરેક જણ કામ કરશે. હું કામ કરીશ, મારા સાથીઓ કામ કરશે, મારા જેવા માધ્યમોમાં કામ કરતા લોકો પણ કામ કરશે અને રાજકીય પક્ષોના નેતા અને કાર્યકરો પણ કામ કરશે અને કેટલાકને ટીવી ડિબેટમાં બોલવાની ખૂબ મજા આવશે. પણ જો તમે ભાજપમાં છો તો રોકાઈ જજો, કારણ કે તમને આદેશ મળ્યો છે રૂક જાઓ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ચૂંટણી છે, ચૂંટણી આવે એટલે માહોલ બદલાઈ જાય છે. ટેલિવિઝન ચેનલો, મારા જેવા યુટ્યુબરો, અખબારો અને પોર્ટલના પત્રકારોને કામ મળી રહે છે, કામ કરવાનું હોય છે. પ્રજાને આ પ્રકારની ડિબેટ સાંભળવી પણ ગમતી હોય છે અને રાજકીય નેતાના કાર્યકર અને નેતાઓને પણ પોતાનો ચહેરો ટીવીમાં દેખાય ત્યારે ઊંચા થઈ થઈને ખોટો ગુસ્સો બતાડીને પણ બોલવું પડે છે, કારણ કે પાર્ટી લાઈન પ્રમાણે વાત કરવાની હોય છે. ડિબેટમાં જે કોઈ નેતાઓ જતા હોય, કોઈ પણ પક્ષના હોય, ત્યારે તેમને ખબર હોય છે કે સામેવાળો માણસ સાચું બોલે છે, છતાં પોતે પાર્ટી લાઈન પ્રમાણે જ બોલવાનું હોય છે. પણ ભાજપના નેતા અને કાર્યકરોને કમલમ દ્વારા આદેશ મળ્યો છે, રૂક જાઓ. પ્રદેશના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે તમામ જિલ્લાના કમલમ કાર્યાલયને એક લેખિત આદેશ મોકલ્યો છે. તેમાં કહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં તમારા જિલ્લા કે મહાનગરમાં ચોરા ચોપાલ અથવા ભીડ ભેગી થાય તેવા કાર્યક્રમો ટેલિવિઝનવાળાઓ કરશે ત્યારે તમારે તેનો હિસ્સો બનવાનું નથી. તમારે ટેલિવિઝન ચેનલોના આ કાર્યક્રમમાં, એટલે કે ચોરા ચોપાલ જેવા કાર્યક્રમોમાં જવું છે તો કાર્યાલયની મંજૂરી લેવી પડશે અને મંજૂરી કોણ આપશે? તો પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેનો સંપર્ક કરવો, તે મંજૂરી આપે તો જ તમારી પાર્ટીની વાત તમે લોકો સામે મૂકી શકશો. ભાજપને ચિંતા છે કે કેટલીક ડિબેટમાં એવું પણ થાય છે કે વિરોધ પક્ષના નેતાઓ કદાવર હોય છે, તેઓ જે આરોપ કરે છે તેનો જવાબ પાર્ટીના નેતાઓ આપી શકતા નથી. એટલે કેટલાય નેતાઓની સાથે, કેટલાય પત્રકારોની સાથે bharatiya janata party બેસવાનું પસંદ કરતી નથી. તેની આ ફિલ્ટર પ્રક્રિયા છે, આ કાગળ તેનો છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો. આ જ પ્રકારના વિષય સાથે અમે રોજ તમને મળતા રહીશું. અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો થાઓ એટલી જ વિનંતી છે. જય હિન્દ, નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.